D N T V, a leading local news channel of Vadodara.
પ્રજાસત્તાક દિનના દિવસે વડોદરા શહેર ખાતે વડોદરાના કવિ એવા રમેશ પંચોલીના કાવ્ય સંગ્રહનું વિમોચન કરવામાં આવ્યું હતું.
વડોદરાના કવિ રમેશ પંચોળીના પ્રથમ અછાંદસ કાવ્ય સંગ્રહ શમણાની પાંખેનું પ્રજાસત્તાક દિને શહેરના વાણિજ્ય ભવન ખાતે વિમોચન કરવામાં આવ્યું. કવિ, લેખક, નિબંધકાર અને વિવેચક તથા જાણીતા સાહિત્યકાર પદ્મશ્રી ડોક્ટર પ્રવીણ દરજીના હસ્તે પુસ્તકનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે વડોદરાના અગ્રણી કવિ અને કોર્પોરેટ પ્રશિક્ષક વિવેક કાણે તથા સાહિત્ય સંસ્થા શબ્દ સેતુના સ્થાપક કવિ ગઝલકાર સુંદરમ ટેલરે ઉપસ્થિત રહી કવિને બિરદાવ્યા હતા. આ પુસ્તક લોકાર્પણના કાર્યક્રમમાં આમંત્રિત સ્વજનો, મિત્રો અને શહેરના કવિઓએ હાજર રહી કાર્યક્રમને માણ્યો હતો.
આ છોડનું નામ છે સોંગ ઓફ ઇન્ડિયા અને આજે રિપબ્લિક ડે પર આપણે આ પ્રેમ દરજી સાહેબને સોંપી રહ્યા છીએ, એક જવાબદારી સોંપી રહ્યા છીએ. અને મિસ વિહાન પ્રૂવ કરે છે ફોટોગ્રાફર દીકરો છે એવું. Thank you, thank you, thank you so much. હું નિસર્ગને વિનંતી કરીશ કે કવિ શ્રી વિવેકભાઈને શાલ ઓઢાડી એમને સન્માનિત કરે. સોનાલીને વિનંતી કરીશ કે વિવેકભાઈને છોડ અર્પણ કરે અને મેઘને રિક્વેસ્ટ કરીશ કે તે મેમેન્ટો આપે. અને મેઘ રિક્વેસ્ટ કરીશ.
Thank you જિગ્નેશભાઈ, શાલ ફરી ના પકડાવી. અને સમીરભાઈને વિનંતી કરીશ કે શ્રી સુંદરમ ટેલર સાહેબનું શાલ ઓઢાડી સન્માન કરે. જલ્પાને વિનંતી કરીશ કે સાહેબશ્રીને છોડ અર્પિત કરે અને હેરીને રિક્વેસ્ટ કરીશ કે તે મેમેન્ટો આપે. માટે ભેગા થયા છે, એક ક્ષણનું અવતરણ કરીએ, આવો પુસ્તક વિમોચન કરીએ. હું સૌ મંચસ્થ મહાનુભાવોને વિનંતી કરીશ કે તેઓ શમણાની પાંખે ને બંધન મુક્ત કરે અને એને ઉડવા દે. ખૂબ ખૂબ આભાર સૌ મંચસ્થ મહાનુભાવોનો, જેમણે શમણાની પાંખો ખોલી નાખી અને એ શમણાને ઉડવા માટે મુક્તિ આપી. હું thank you so much વિરેનભાઈ. આખો કાર્યક્રમ એમની એમનું કમિટમેન્ટ હતું કે હું આખા કાર્યક્રમમાં બેસીશ અને સાચે એમણે એમનું કમિટમેન્ટ પૂરું કર્યું. Thank you so much.
આજે મારું સદનસીબ છે કે મારી ડાબી તરફ બે મોટા વડોદરાના ગઝલકારો હતા, અને જમણી તરફ વડોદરાના જ બે મોટા જીવનકાર હતા અને વચ્ચે હું સેન્ડવિચ એવો શબ્દ નહીં વાપરું, પણ ગાર્ડ જેવો હતો એમ. ટ્રેન હોય ને એમાં ગાર્ડનો ડબ્બો છેલ્લો હોય એમ. ગાંધીજી હંમેશા કહેતા કે મને ગાર્ડનો ડબ્બો થવું ગમે છે એમ. એટલે રમેશભાઈએ બરાબર જોયું હશે કે સાહેબ બેસે વધારે, ગાર્ડનો ડબ્બો બની રહે, એ લીલી ઝંડી આપે એટલે ગાડી જાય, એન્જિન ચલાવે પેલો માણસ, લાલ ઝંડી બતાવે એટલે ગાડી ઊભી રહે એમ કહેવાય. ગાડી ચલાવવી અને ગાડી ઊભી રાખવી, ગાડીને ગતિમાં રાખવી, એવું કામ જે કરી રહ્યા છે એને હું
અવાજ પહોંચે છે પાછળ?
જાહેરમાં બિરદાવવા આવું છું. વર્ષો થયા, રમેશભાઈનું નામ તો ઈશ્વર સાથે જોડાયેલું છે અને પ્રજ્ઞાબેનનું નામ પ્રજ્ઞા એટલે કે બુદ્ધિ સાથે જોડાયેલું છે. જ્યાં ઈશ્વર જેવો માણસ હોય ને પ્રજ્ઞા જેવી પત્ની હોય અને એમને ભવદીપને નિસર્ગ જેવા દીકરા દીકરી હોય, આ બધા દીકરાની દીકરી અહીંયા નૃત્ય કરે સરસ આટલું. અને પ્રજ્ઞાના બેન તો મારા વડીલ મિત્રની દીકરી છે. એમના પિતા પ્રોફેસર હતા હિન્દીના અને મારી સાથે નોકરી કરતા હતા, એને ભણાવ્યું પણ છે મેં. એટલે આ બધું જીવનનું જે સત્વ છે ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક રીતે જોડાતા જોડાતા જીવનના એક તબક્કે એવું આવીને ઊભું રહે છે આપણી સામે કે ચાલો જીવનની પાછળ થોડીક નજર નાખી દઈએ, ચાલો જીવનને જરા ફરીથી ચકાસી જોઈએ, ચાલો જે મુક્તિ નથી અનુભવી નોકરીમાં એ મુક્તિનો પુનઃ અનુભવ કરી આવો. અને એનું પરિણામ એ આવ્યું, લગભગ એવું આવે. એક રીતે તો આપણે બધા જ કવિઓ છીએ. મને કોઈ કવિ ના કહે તો હું પણ કહું કે હું કવિ છું. માતાના ઉદરમાંથી જન્મીએ છીએ ને ત્યારે ઉમા જે શબ્દ છે, મા જે શબ્દ છે એ સૃષ્ટિનું સનાતન કાવ્ય છે. અને એ અર્થમાં આપણે બધા જ કવિઓ છે, બધા જ કવિઓ છે આપણે. આ છંદ અને આ બધું તો વિદ્વાનો જાણે, હું મને બહુ ખબર નથી પડતી એમાં. મને તો કવિતા વાંચું ત્યારે મારા હૃદયમાં તો ચચરાટ થાય, પણ મારી આંખમાં પણ ચચરાટ થાય. બે જગ્યાએ ચચરાટ થવો જોઈએ, નહીં તો કવિતા લખવાનો કોઈ હેતુ નથી. અને કવિતા લખું છું ત્યારે મારો પોતાનો એક નિજી જેને કહી શકીએ, મારો જ, જેના ઉપર મારાપણું, મારો અધિકાર જ મારો હોય, એવો મારો પોતાનો એક વોઇસ, એક અવાજ હોવો જોઈએ. એ અવાજ બીજાનો ના થઈ શકે, લખનારનો જ અવાજ થઈ શકે. કવિતા જટજટ ભૂંડણ જણ એવી કવિતા નથી. ભૂંડણ હોય ને, એક સામટા દસ બાર બચ્ચા જન્માવી દે છે. કવિતા એવી કોઈ વસ્તુ નથી. અનેક વાર મરવું પડે છે માણસને કવિતા લખવા માટે, અને અનેક વાર મરવું પડે છે અને જીવવાનું પણ શીખી લેવું પડે છે. આ મરવું પડે ને જીવવાનું શીખી લઈએ નહીં ત્યાં સુધી કવિતા તો લખાય, પણ કવિતા છે કે કેમ એ પ્રશ્ન આપણે પૂછવો પડે જાતને. પણ મેં કહ્યું તેમ આપણે બધા કવિઓ તો છીએ, એટલે નિરાશ થવાનું કોઈ કારણ નથી. એમ રમેશભાઈ અને પ્રજ્ઞાબેનને એમનો આખો પરિવાર જ્યારે મારે ત્યાં આવ્યો.
ડભોઈની એક જ કોલેજમાં અમે ભણ્યા છે, પણ હું આગળ હતો ને એ પછીથી, એટલે એ અત્યારે એંસીના થયા છે તો હું પણ સેવન્ટી નાઇન મારે ચાલે છે. પણ ખબર નહીં આજે મુલાકાત સમીરભાઈના લીધે થઈ, એનો આનંદ છે. જેથી દયારામની કર્મભૂમિ અને મારી જન્મભૂમિ ડભોઈથી મને પસંદ કર્યા. જ્યાં જ્યાં વ્યવસાય અર્થે જોડાયા તે આઈપીસીએલ સ્કૂલના દીર્ઘ સર્વિસ કરી, ત્યાંથી કવિ શ્રી વિવેક કાણાને પણ એમણે સ્થાન આપ્યું છે. એટલે કોઈને ભૂલ્યા નથી, એ બહુ મોટો ગુણ છે એમનો. ભલે આટલા વર્ષો નિજાનંદમાં સર્જન કર્યું, પણ હવે વડોદરાની સાહિત્ય સંસ્થાઓમાં જોડાઈ ને નવી ઓળખ ઊભી કરે એવી આપણી શુભેચ્છાઓ છે. અમારી સાહિત્ય કલા સંસ્થા શબ્દ સેતુ વડોદરા વતી તેઓને શુભેચ્છા અને આવકાર. તેઓનું સર્જન ખૂબ વિકસિત થાય અને ઉત્તરોત્તર બીજા સંગ્રહ પણ આપતા રહે એવી હૃદયપૂર્વકની શુભેચ્છા અને અભિનંદન. અને છેલ્લે કહેવાનું કે અત્યારે જે ગઝલનો ટ્રેન્ડ છે, તો અમે એક પુસ્તક તૈયાર કર્યું છે, એવો ગઝલ ગ્રાફ.
કાવ્ય એટલે શું અથવા તો કાવ્યના લક્ષણો શું, એના વિશે આપણી પરંપરામાં ઘણા બધા આચાર્યોએ ઘણી બધી વાતો કહી છે.
એમાં વાક્યમ રસાત્મકમ કાવ્યમ એવું આચાર્ય વિશ્વનાથે કહેલું. રસાત્મક એવું કાવ્ય, વાક્ય એટલે કાવ્ય. તો આચાર્ય જગન્નાથે એમ કહ્યું કે રમણીયાર્થ પ્રતિ.